અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરોમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા હતા. 45 મિનિટ ટ્રેન થોભાવવી પડી હતી. ફાયર ટીમ અને રેલવે સેફ્ટી ટીમ વિભાગ દોડી આવ્યો હતો. અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરોમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા હતા. 45 મિનિટ ટ્રેન થોભાવી દીધી હતી. ફાયર ટીમ અને રેલવે સેફ્ટી વિભાગ દોડી આવ્યો હતો. અંકલેશ્વર ભરૂચને જોડતા રેલવેના ઐતિહાસિક સિલ્વર બ્રિજના અંકલેશ્વર તરફના છેડા પાસેથી આજરોજ ભરૂચ તરફ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રેન એન્જિનની બીજા એસી કોચના ડબ્બામાં શોર્ટ સર્કિટ થતાં ધુમાડાના ગોટેગોટા નીકળ્યા હતા, જેને લઈને મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ત્વરિત અસરથી ચેન પુલિંગ કરી ટ્રેન રોકાવી દીધી હતી અને ટ્રેનમાંથી મુસાફરો નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. અને આ અંગે ટ્રેનના ગાર્ડ અને ડ્રાઈવરને જણાવતા તેમના દ્વારા અંકલેશ્વર અને ભરૂચ રેલવે સ્ટેશન પર જાણ કરતા બંને સ્ટેશનથી ફાયર એન્ડ સેફ્ટી સ્ટાફ ઉપરાંત અંકલેશ્વર ડીપીએમસી તેમજ ભરૂચ ફાયર ટીમને જાણ કરાતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. 45 મિનિટ કરતાં વધુ સમય સુધી ટ્રેન સ્થળ ઉપર થોભાવી દેવામાં આવી હતી. સ્થિતિ કાબૂમાં આવતા અને આગ સંપૂર્ણ બુઝાઈ જતા અંતે રેલવે વિભાગની સેફ્ટી ટીમની પુષ્ટિ મળ્યા બાદ ટ્રેનને ભરૂચ સ્ટેશન પર લઈ જવામાં આવી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, જો કે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. સદનસીબે ટ્રેન બ્રિજમાં પ્રવેશી ન હતી અને અંકલેશ્વર તરફ હતી. જો બ્રિજમાં ટ્રેન હોત તો મુસાફરોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હોત.
वो आग लग गया था वहाँ पे, वो ये मारने के, शॉर्ट मारने के कारण से, और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजर्वेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है। उसके बाद फिर ये हुआ, कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन, फिर उसके लिए बहुत दिक्कत हो गया हम लोगों को, परेशानी हो रहा है।
किसके वजह से ये?
वो तार में शॉर्ट मारा था।
रेल मंत्री को दाखिल देना चाहिए इसमें, रेल मंत्री को दाखिल देना चाहिए क्योंकि इसमें बहुत ज़्यादा आग लग गई थी। हाँ, क्योंकि वो जो बंदा बैठा था वो बहुत ज़्यादा डर गया था, बचने उसका मतलब कांड होने से बहुत ज़्यादा बच गया, बहुत बहुत ज़्यादा बचा वो, जलने से बहुत ज़्यादा बचा।